બનાસકાંઠાનો દાંતીવાડા ડેમ છલકાવાને આરે જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વરસાદની ગતિ ઘટતા પાણીની આવક માત્ર 1808 ક્યુસેક પાણી ચાલુ હોવાની માહિતી. તારીખ 11/9/2025ને ગુરુવારના સવારે 11 વાગ્યાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો. 5209 ક્યુસેક પાણી ચાલુ હતું, તે ઘટીને 1808 ક્યુસેક પાણી ચાલુ જોવા મળી રહ્યું છે. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 598.30 ફૂટ હતી, તે વધીને 599.20 ફૂટે પહોંચી હોવાના મહત્વના સમાચાર. પાણીનો જથ્થો 83.71% હતો, તે વધીને 86.21% થયો હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. દાંતીવાડા ડેમમાં પાણીની જાવક નીલ જોવા મળી રહી છે. આ હતા દાંતીવાડા ડેમના સવારે 11 વાગ્યાના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.
તમે જે વ્યક્તિને કોલ કર્યો.